કડવું પંચ્યાસીમું. બાણાસુર પંખાળે શરણ શોભા ઘણેરી રે, ત્યાં તો બાણામતી મંગળ ગીત ગાય શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. પેલે મંગળ સેના દાન દે અપાય શોભા ઘણેરી રે. દાન લેશે કૃષ્ણા તણો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. બીજે મંગળ ધેનુના દાન અપાય શોભા ઘણેરી રે. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય શોભા ઘણેરી રે. દાન લેશે કૃષ્ણા તણો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો ચોથું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. ચોથા મંગળ કન્યાના દાન અપાય શોભા ઘણેરી રે. ત્યાં તો સૌ વર્ત્યા છે મંગળ ચાર રે. શોભા આપે ગ્રંથ સહિત ભંડાર શોભા લાવે બાણામતી કંસાર શોભા. ત્યાં તો પીરસે છે ચાર વાર શોભા. ત્યાં તો આરોગ્ય નર નાર શોભા. ત્યાં તો દૂધડે સ્નાન કરાય શોભા. યોખાય અનિરુદ્ધ પરણી ઉઠ્યા શોભા. ત્યાં તો જાનૈયા મેરુ ત્રુઠ્યા શોભા ઘણેરી રે. કડવું છ્યાસીમું. બાણાસુર ગોળ ગોરડી નોતરે રે, સૌ કોઈ સાથ સુરે સાથે જમણની રીત હળધર ભ્રાત સુરે શ્રી કૃષ્ણ કરે પ્રમાણ હળધર ભ્રાત સુરે. તમો ગોરડી વેળા પધારજો, શોક શોકો આવજો રે સાથે માણસની રીત રે, ગમે તેને લાવજો રે. વેવાણ ઘરમાં જઈ જયાવરની માવડી રે, તેના કુમકુમ રોળિયા પાય રે, જઈને પાયે પડી રે. અનિરુદ્ધની માવડી બોલ્યા રીત અમારડી રે, ઓરડી માનવીને સાલિયા મન શું પાલતા રે. હાલ હાલ કરો રસોઈ રાંધણ સાલતા રે. રસોઈ હું પ્રકારની ગણતા નહીં નવ લઉં રે. કોઈ વસ્તુ અનેક ગણતા સહુ કરે છે જાદવ કેરી જોડ. સૌ કોઈ માં સાથુ સુરે આવ્યા કૃષ્ણ મહારાજ સપનક કોડ શું રે વેવાઈની વાત કાંઈ સાંભળી રે. ભોજન કરવા ઠામ જુગતીએ ભલી રે અજ્ઞાન આપી રાય સૌ કોઈ બેઠા થાય રે. ઈ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સર સરમાણા કીધું નાથનું બે બેઠા બેસણે રે. નવ જોબનવતી નાર નીકળી પીરસણે રે. સમકતા તાળિયા ઘણું ઝારીને લોટ લોટડાને માયે બેસાણે બહુ વિવે વિશે ફૂટડા રે. બાવન ગજની થાળી સોનાના વાટકા રે. પીરસનારની પ્રમાણ જમનારા લાડક્યા રે. આખા પકવાનને મે મેવા બહુ ઘણા રે. પૂરણને દૂધ પાક સાકરિયા સણા રે. ગોટા તળિયા તંબુસા આંબા સરખું પીરસતાને ખરે અખરોટા દાડમ દ્રાક્ષ તેતલ સાંકળી મોળા દહીં થરા રે. સેવા સુળી કરીને ખોબલે પીરસે ખાંડ મરકી બેવડી રે. ખાજા જલેબી તની દળિયા સમ સમે રે. બંધનને મોતી સૂર જમતા સહુ હવે રે. મળદર ને મેધુ મેસૂર રે પેંડાસા લાવિયા રે. પકવાન બીજા અને કલા કલાસ દાની ભાવી રે. બાટ બંધનો રાંધીએ રે માહે ખાંડ ભેળી રે. ગરવીના લાવ્યા ઘી સેવ ગળીને સારો કર્યો. લાવી સોપારી એલસી રે પાન સામર પિયા રે. એ બડીલે બાજોઠ પાન સૌને આપ્યા રે. આસન સૌ કૃષ્ણાનું રે સર્વે જમ્યું રે. પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે. કડવું સત્યાસીમું. આવ્યા મુકંદ સર્વે પોસ્યા કન્યાએ વળાવો મારા નવલા વેવાયો. રથ ઘોડાને પારણ્યો જો સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાયો રે. જરકસી જામા તમે કૃષ્ણાને પહેરાવો રે મારા નવલા વેવાયો. કંસ વસ્ત્રને શણગાર તમે જમાત્રને આપો મારા દક્ષિણાના શિર રાણી રૂખમણીને આપો મારા સગળું ઘર સોળા, સતી સત્યભામાને આપો રે મારા નવલા વેવાયો પાટણના પટોળા, રાણી જાંબુવંતીને આપો મારા નવલા વેવાયો પહેરામણી પુરાણ થઈ હૈડે હરખ ન માય રે. કન્યા તેડી કોડ કરી હવે કૃષ્ણ દ્વારકામાં જાય રે. કડવું અઠ્યાસીમું. ઓખા સાલી સાલણ હાર સૈયર વળાવા સંસરી ઓખા ઊભી રહે મળતી જામાને વાલી દીકરી કોઈ લાવે એક વાળ હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવા. ઓખાજી વળતા બોલ્યા કહે બાઈ રે ચિત્ર લેખા આવા હોરી આવા રે આવરે આ લેત સોનાના સાંકળા. બોલ્યા બાઈ રે તારા ગુણ ઓસરિયા ગાઉ. બોલ્યા બાઈ રે નીત નીત ગોમતીને રણછોડ આવ્યા નહીં રે ત્યારે મુંજને સંભાર સંભાળજો બાઈ રે. એટલે પોસ્યા મનમાં કોડ મારી બાઈ રે. કડવું નેવ્યાસીમું. ઓખાબાઈ તો સંસરિયા રે હવે જાય રે, માનુની તો મળી મંગળ ગાય રે. રથ ગ્રહ પેડા શ્રીફળ તે સંસાર રે, ઓખાબાઈને લાડુ કંસોળું અપાય રે. ઓખાબાઈને શિખામણ દેશે માય રે. કડવું નેવું. સાસરિયાના સાથમાં તું ડાહી થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં છું તે રખે જાતી વીર વીરસી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ, સાસરિયાના સાથમાં ખોળે ખાવાના ઘાલીએ, સાસરિયાના સાથમાં કંથ સારું માણીએ, સાસરિયાના સાથમાં સણકો યાગો તાણીએ, સાસરિયાના સાથમાં કુવે વાત ન કીજીએ, સાસરિયાના સાથમાં પર પુરુષ સાથે વાત કરતા બીજીએ, સાસરિયાના સાથમાં ઢૂકી પાણી નવ લીજીએ, સાસરિયાના સાથમાં પર પુરુષથી હસી તાળી નવ લીજીએ, પિયુજીને પરમેશ્વર જાણી પગ ધોઈ પીજીએ. કડવું એકાણુંમું. આવ્યો આવ્યો દ્વારકાનો સોર લાખેણી લાડી લઈ વળ્યો રે. એણે વડ વડવે સાર્યા આ ઢોર લાખેણી.
આવ્યો આવ્યો બાણાસુર રાય કૃષ્ણ રાય જીતિયા રે. વેગે આવ્યા દ્વારકાની માય કેશવરાય જીત્યા રે. રાણી રૂખમણીએ વધા વધાવી લીધા ત્રિકમ રાયજી જીત્યા રે. તેનો પૂર્યો પ્રસિદ્ધ ગીગડમલ જીત્યા રે. તે તો ગોતર આગળ જાય કલ્યાણ રાય જીત્યા રે. બહે બંનેના હાથે કણકણ મીંઢોળ સોડાઈ કલ્યાણ રાય જીત્યા રે. કડવું બાણું. તારા બાપનો બાપ તેડાવો સોગાળા દોરડો નવ છૂટે તારો કૃષ્ણ વડવો તેડાવ સબીલા દોરડો નવ છૂટે તારી રૂખમણી માત તેડાવ તારો પ્રદ્યુમાન તાત તેડાવ સબીલા સબીલા દો તારી રતુંબડી માત તેડાવ સબીલા બ્રહ્માએ વાળી ગાંઠ સબીલા તારો બળ ભદ્ર કાકો તેડાવ સબીલા તારી રેવતી કાકી તેડાવ સબીલા તેની રૂસે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હો લાડી તારો બાણા સૂત તાત તેડાવ હો લાડી બાણા મતી માત તેડાવ હો લાડી તારો શંકર તાત તેડાવો હો લાડી દોરડો નવ છૂટે તારી પાર્વતી માત તેડાવ હો લાડી તારો ગણપતિ ભ્રાત તેડાવ હો લાડી દોરડો નવ છૂટે તારી સુધ બુધ ભોજાઈ તેડાવ હો લાડી દોરડો નવ છૂટે તારી ચિત્રલેખા સોર તેડાવ હો લાડી દોરડો નવ છૂટે ઓખા સોડે દોરડો ને ના જાદવ જુગતી ગાય સબીલા દોરડો નવ છૂટે બેઠી ગાંઠ તે છૂટી જાય સબીલા દોરડો કેમ છૂટે. કડવું ત્રાણું. રીત ભાત પરી પૂરણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી નવું રે મંદિર વસાવાને ત્યાં આપ્યા રે ભવનજી. એક વાર શ્રી કૃષ્ણે ઓખાને ખોળામાં બેસાડી તે માગવું માગી લેજે તું સે વહુવર અમારી જી મારા મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો તેનું ગયા સુર નામજી. બાણાસુર નો ગયા સુર વંશ ધારણાજી કરી કંથને સદેહ ભાંગ્યો પરીક્ષિત લાગ્યો પાયજી. સુખદેવજી યમને પાર્વતી કીધા સાંભળાવ્યો મહિમાયજી. આરાધ્યું કષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સૌ સાંભળો કહે કવિ કર જોડીજી, ભાવ ધરી અહીં બોલજો જય જય શ્રી રણછોડજી. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણ દસમ કંધે શ્રી સુખદેવજી પરિસિદ્ધ સવાદે પ્રેમાનંદ કૃત okhaharan સંપૂર્ણ.